તો હવે જોઈએ બિનહરીફ વરણી. GCMMFના ચેરમેન અને વાઇસ ચેરમેન મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા અને GCMMFના આ નવા ચેરમેન તરીકે નિયુક્ત થયા છે અશોક ચૌધરી. GCMMFના વાઇસ ચેરમેન પદે ગોરધન ધામેલિયાની નિયુક્તિ કરાઈ છે. બંને નવનિયુક્ત હોદ્દેદારો મુખ્યમંત્રી સાથે શુભેચ્છા મુલાકાત કરશે. દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન પદે પણ છે અશોક ચૌધરી અને દૂધ સંઘોમાં ચાલી રહેલા ભાવફેરના વિવાદને લઈને અશોક ચૌધરીનું નિવેદન પણ સામે આવ્યું. ભાવફેરના વિવાદ પર જે તે સંઘ સાથે બેઠક કરીશું તેવું તેમણે કહ્યું. તો ભાવફેર માટે ડેરીના નફા સહિતની બાબતો ધ્યાને લેવાતી હોય છે. ત્યારે એ પણ કહ્યું કે જીસીએમએમએફ આગામી દિવસોમાં ભાવફેર મુદ્દે ડેરી સાથે બેઠક કરશે. તો આગામી 2.5 વર્ષ માટે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન, વાઇસ ચેરમેનની નિમણૂક કરાઈ છે. ચેરમેન અને વાઇસ ચેરમેનની કાર્યકાળ પૂર્ણ થતા ચૂંટણીનું આયોજન કરાયું હતું. અશોક ચૌધરીની ચેરમેન પદે જ્યારે ગોરધન ધામેલિયાની વાઇસ ચેરમેન પદે બિનહરીફ વરણી કરવામાં આવી છે. તો GCMMFના ચેરમેનની ચૂંટણી પહેલા ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ હાજર રહ્યા હતા. તો અશોક ચૌધરી છેલ્લા 4 વર્ષથી મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન છે, જ્યારે ગોરધન ધામેલિયા રાજકોટની ગોપાલ ડેરીના ચેરમેન તરીકે ફરજ બજાવે છે.
અમારી જવાબદારી એ છે કે અમારા પશુપાલકને સારો ભાવ મળે અને ઉપભોક્તા છે, ગ્રાહક છે, એને પણ વ્યાજબી ભાવે આપણી અમૂલની પ્રોડક્ટ મળે એ જોવાની જવાબદારી અને સંતુલન કરવાની જવાબદારી અમારી બધાની છે અને અમે એ સુપેરે નિભાવવા માટે ખાતરી આપીએ છીએ કે જે પ્રમાણે આપણા ઉત્પાદનો ઉપર ગ્રાહકનો વિશ્વાસ છે અને પશુપાલકોને જે વ્યવસ્થા મળી છે વર્ષોથી કે મંડળીમાં દૂધ ભરાવે, એ દૂધ ડેરીમાં જાય, ડેરીમાંથી એની પ્રોડક્ટ બની આખા દેશની અંદર એનું માર્કેટિંગ ફેડરેશન દ્વારા થાય. આ બંને બાજુનો વિશ્વાસ ટકાવી રાખવાની જવાબદારી પણ અમારી છે અને આ વ્યવસ્થા વધુ મજબૂત બનાવી હજુ પણ ગામડું સમૃદ્ધ થાય એ દિશામાં કામ કરવાની અમે ખાતરી આપીએ છીએ.
પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક 900 કરોડની એક ડેરી ઊભી કરી છે. આવું છું એટલે સતત અમે પશુપાલકોની પાછળ હોઈએ છીએ, એને કેમ ફાયદો થાય અને કેમ વધારેમાં વધારે દૂધ આવે એની અમે સતત ચિંતા કરી રહ્યા છીએ.
આજરોજ ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ઇલેક્શન હતું અને આ ઇલેક્શનમાં ચેરમેન તરીકે એક જ ફોર્મ મળ્યું. મહેસાણા દૂધ સંઘના ચેરમેન અશોકભાઈ ચૌધરીનો ફોર્મ મળ્યું, બાકી કોઈ બીજા ફોર્મ નહીં આવ્યા અને એમને બિનહરીફ, વિના કોમ્પિટિશન ચેરમેન જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વાઇસ ચેરમેનમાં એક ફોર્મ રાજકોટ દૂધ સંઘના ચેરમેન શ્રીનું ફોર્મ આવ્યું, એમને પણ આમાં એક જ ફોર્મ હતું, તો બિનહરીફ જાહેર કરવામાં.